છોટાઉદેપુર એસટી ડેપો ખાતે આજે એક બસમાં અચાનક આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો.
આવી ગયો.
આગ જોવા મળતા મુસાફરોમાં ભય અને ગભર ફેલાઈ ગઈ હતી. તાત્કાલિક રીતે છોટાઉદેપુર ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબૂ મેળવ્યો, પરંતુ બાદમાં જાણવા મળ્યું કે સમગ્ર ઘટના માત્ર એક મોક ડ્રીલ હતી, આગ લાગવાની અને બચાવ કામગીરીની અભ્યાસાત્મક કવાયત હતી. ફાયર વિભાગ દ્વારા એક સફળ મોડેલ મોગડેલું યોજાયું હતું, જેમાં એસટી કર્મચારીઓને અચાનક ઘટનાઓ સમયે કઈ રીતે સાવચેતીના પગલાં લેવાનું તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આગના ધુમાડા અને તાત્કાલિક કામગીરીને જોઈ સૌએ તે સાચી ઘટના માની હતી, પરંતુ અંતે જાણ થઈ કે આ સાવચેતી માટેનું આયોજન હતું, જેને જોઈ તંત્ર અને મુસાફરોએ રાહતનો શ્વાસ લીધો. મુખ્ય ઉદ્દેશ: જીવ બચાવવા માટે આગ લાગે ત્યારે શું કરવું તેની તાલીમ આપવી અને તંત્રની તત્પરતા ચકાસવી. આવો પ્રયાસ મુસાફરોના સુરક્ષાને લઈને એક સકારાત્મક પગલું કહેવાય.
આવી ગયો. અરે ઓ, આમ નીકળ, આમ નીકળ. અરે, એને સાઈડ પર કરવી પડશે.